અમરેલી બગસરામાં બાબા સાહેબની જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. બગસરાના અલગ અલગ વિસ્તારમાં ઉજવણી કરવામાં આવી. બસ સ્ટેશનની સામે આંબેડકર વિસ્તારમાં એરિયાવાસીઓ દ્વારા સ્ટેચ્યુને હારતોરા કરેલ. બગસરાના નટવર નગર વિસ્તારમાં આંબેડકરજીના સ્ટેચ્યુને હારતોરા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ભાજપના અગ્રણીઓ, કોંગ્રેસના અગ્રણીઓ તેમજ સામાજિક અગ્રણીઓએ હાજરી આપેલ અને હારતોરા કરેલ.
આજરોજ આજરોજ બગસરાના નટવરનગર મુકામે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે, આજે એની ઉજવણી નિમિત્તે આજે બગસરા શહેર ભાજપની ટીમ અહીં આવી છે અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી અને આજે આ પર્વની ઉજવણી કરેલ છે. જય ભીમ, જય ભીમ.
આજે ડૉક્ટર બાબા સાહેબ એકસો ચોત્રીસમી આંબેડકર જન્મ જયંતિ ઉજવણી સમગ્ર રાષ્ટ્ર અને દેશના મહાન પુરુષ તરીકે જેમણે દેશનું બંધારણ આપ્યું અને એમણે દેશની જ્યારે એમની જન્મદિવસ નિમિત્તે આજે સમગ્ર દલિત સમાજ અને સમગ્ર એક સમાજ થઈને આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવવામાં આવી અને એ પ્રસંગે બગસરા શહેર ભાજપના પ્રમુખ ઘનશ્યામભાઈ સાદરાણી, નગરપાલિકાના પ્રમુખ એવી રીબડિયા તેમજ સમાજના વિવિધ પ્રકારના આગેવાનો ઉપસ્થિત રહીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી.